જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમારા બધાનું સ્વાગત છે આપણા વિડીયોમાં. આજે ગણેશ વિસર્જનથી છે, તો સવારે આપણે નહીં ધોઈને આવી ગયા છે મંદિરે, ગણેશજીની પૂજા કરી લઈએ. પછી આપણે આપણે ગણેશ વિસર્જન નિમિત્તે કથા રાખેલી હતી.
જમીન પર છોડ દો. પાણી કંકુના છાંટાને આપો.
બધા આપણા ભાઈઓ વડીલો આવી ગયા છે, આપણે પણ આવી ગયા હતા કથા સાંભળવા માટે.
ચોખાને ફૂલે બીજી આપો, પછી આપો. સમર્પયામી. એક ચમચી પાણી પધરાવવાનું, ગંગાના જલકને.
અને જોઈ લો, મહારાજ પૂજા કરી રહ્યા છે. ગણેશ વિસર્જનમાં આપણે ડેકોરેશનનું કામ મળી ગયું હતું, તો થોડું આપણે શણગાર કરી લઈએ ગણેશજીના રથ પર. અને ત્યાં તો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. બાર વાગ્યાની આરતી સંપન્ન થયા પછી બધા લોકો ધૂમધામથી એકબીજા પર ગુલાલ ફેંકી રહ્યા છે, પ્રસાદ વેચાય છે અને જોઈ શકો છો માહોલ કેટલો ખુશહાલ લાગે છે. બધા ખુશ છે અને આપણે પણ ગ્રુપ સાથે જોડાયેલા છે. હવે ગણેશજીની સ્થાપનાની આગળનું બધું સામગ્રી આપણે લઈ લઈશું, આરતી, ચોખા વગેરે, જે ત્યાં આગળ વિસર્જનમાં કામ લાગે. બધી સામગ્રી લઈ લીધી છે, તમે જોઈ રહ્યા છો. ને હવે ગણેશજીનું વિસર્જન કરવાનો પૂજાનું બધું સામગ્રી આપણે લઈ લીધી છે. મારી હાથમાં ચોખા હતા અને અમારા ભાઈઓ ગણપતિને ઉઠાઈ લીધા છે. તેમને આપણે એમના સ્થાન પર મૂકી દઈશું. અને પછી આવી ગયે તે ડીજે. વરઘોડામાં બધા અમારા ગ્રુપવાળા ગરબા રમી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ખૂબ મજા આવી ગઈ અને ખૂબ વરઘોડામાં એન્જોય કરીએ છીએ. અમારા ભાઈઓ બધા ફૂલ ગુલાલ ઉડાડીને ફૂલ મોજે મોજ કરે છે. વરસાદ ચાલુ હતો તો પણ ફૂલ ખૂબ મજા આવી ગઈ. અને આ અમારા બધા ભાઈઓ, આ પાછળ આપણું ગણપતિ વિસર્જનની શોભાયાત્રા આવે છે. આ અમારા બધા ભાઈઓ ભાથીજી મંડળના ગ્રુપના સદસ્ય મેમ્બર બધા તમે જોઈ શકો છો કેટલા ખુશ છે અને ઉત્સાહથી ગણેશ વિસર્જન ચાલી રહ્યું છે. હવે આપણે જઈશું ગણેશ વિસર્જન માટે. ત્યાં આપણે ભગવાનની પૂજા કરીએ છીએ, આરતી કરીએ, પછી ગણેશજીને ખુશીથી વિદાય આપશું અને આવતા વર્ષે જલ્દી આવે, બધાની મનોકામના પૂરી કરે એવી આપણી ઈચ્છા છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય શ્રી રામ, રાધે રાધે, જય ગણેશ.